નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 18 ફેબ્રુઆરી 2024 અને વાર બુધવારના રોજ ગોંડલ અને rajkot market yard na આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. ગોંડલ માર્કેટ યાર્ડ બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં, જેમનો ભાવ છે 470થી 536 રૂપિયા. ઘઉં ટુકડા 480થી 651 રૂપિયા. કપાસ 1101થી 1566 રૂપિયા. મગફળી ઝીણી 1141થી 1601 રૂપિયો. મગફળી જાડી 1100થી 1596 રૂપિયા. મગફળી નંબર 66 1371થી 1671 રૂપિયા. સિંગફાડા 800થી 1721 રૂપિયા. એરંડા 1051થી 1286 રૂપિયા. તલ 1251થી 2161 રૂપિયા. જીરું 3000થી 4821 રૂપિયા. ધાણા 1251થી 2351 રૂપિયા. ધાણી 1351થી 2851 રૂપિયા. મરસા સૂકા પટ્ટો 1501થી 9101 રૂપિયો. મરસા 1651થી 7801 રૂપિયો. લસણ 701થી 1561 રૂપિયા. નવું લસણ 701થી 1251 રૂપિયા. ડુંગળી 81થી 276 રૂપિયા. ડુંગળી સફેદ 201થી 281 રૂપિયા. ગુવારનું બી 811થી 811 રૂપિયા. બાજરો 371થી 371 રૂપિયા. જુવાર 1171થી 1171 રૂપિયા. મગ 1201થી 1831 રૂપિયા. ચણા 951થી 1061 રૂપિયા. વાલ 676થી 1241 રૂપિયા. અડદ 1051થી 1641 રૂપિયા. ચોળા ચોળી 400થી 951 રૂપિયા. તુવેર 1100થી 1621 રૂપિયા. સોયાબીન 931થી 1031 રૂપિયા. રાયડો 1131થી 1151 રૂપિયા. રાય 1224થી 1224 રૂપિયા. મેથી 651થી 1321 રૂપિયા. કળથી 301થી 301 રૂપિયો.
ગોગળી 700થી 1071 રૂપિયા, કાંગ 400થી 611 રૂપિયા, વટાણા 700થી 931 રૂપિયા. ગોંડલ market yard na bajar bhav જાણ્યા બાદ rajkot market yard બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો કપાસ બીટી 1370થી 1596 રૂપિયા, ઘઉં લોકવન 470થી 510 રૂપિયા, ઘઉં ટુકડા 466થી 600 રૂપિયા, જુવાર સફેદ 900થી 1224 રૂપિયા, જુવાર લાલ 1050થી 1234 રૂપિયા, તુવેર 1050થી 1535 રૂપિયા, ચણા પીળા 940થી 1070 રૂપિયા, ચણા સફેદ 1100થી 1850 રૂપિયા, અડધ 920થી 1625 રૂપિયા, મગ 300થી 1800 રૂપિયા, વાલદેશી 900થી 1275 રૂપિયા, ચોળી 800થી 1120 રૂપિયા, મઠ 1000થી 1550 રૂપિયા, વટાણા 801થી 1355 રૂપિયા, મગફળી જાડી 1375થી 1548 રૂપિયા, મગફળી ઝીણી 1400થી 1570 રૂપિયા, તલી 1420થી 2034 રૂપિયા, એરંડા 1000થી 1270 રૂપિયા, અજમો 1350થી 2584 રૂપિયા, સોયાબીન 932થી 1014 રૂપિયા, સિંગફાડા 1080થી 1770 રૂપિયા, કાળા તલ 2900થી 4400 રૂપિયા, લસણ 960થી 1500 રૂપિયા, ધાણા 1470થી 2000 રૂપિયા, મરસા સૂકા 2801થી 4570 રૂપિયા, ધાણી 1500થી 2450 રૂપિયા, વરિયાળી 980થી 1640 રૂપિયા, જીરું 3870થી 4430 રૂપિયા, રાઈ 1080થી 1250 રૂપિયા, મેથી 860થી 1350 રૂપિયા, ઈસબગુલ 1400થી 2000 રૂપિયા, કલોંજી 3500થી 4191 રૂપિયા, રાયડો 880થી 1220 રૂપિયા, ગુવારનું બી 900થી 965 રૂપિયા, રાજમા 1000થી 1824 રૂપિયા.